જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો, લગ્નની સિઝન ચાલી રહી છે તો વહુઓને ગવાય તેવા સરસ મજાના ફટાણા, તો એમાંનું એક ફટાણું આપણે સાંભળીએ. ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે, ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે, આજ રે હેતલ વહુ ઊભા ઊભા ડોલે, આજ રે હેતલ વહુ ઊભા ઊભા ડોલે. પિક્ચર જોવાનું કહીએ ત્યારે મસ્તીમાં ડોલે, પિક્ચર જોવાનું કહીએ ત્યારે મસ્તીમાં ડોલે, ઘરકામ કરવાનું કહીએ ત્યાં તો ઊભા ઊભા રોવે, ઘરકામ કરવાનું કહીએ ત્યારે ઊભા ઊભા રોવે. ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે, ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે, આજ રે કિંજલ વહુ મસ્તીમાં ડોલે, આજ રે કિંજલ વહુ મસ્તીમાં ડોલે. ફરવા જવાનું કહીએ ત્યારે મસ્તીમાં ઝૂમે, ફરવા જવાનું કહીએ ત્યારે મસ્તીમાં જોવે, કપડાં ધોવાનું કહીએ ત્યાં તો મોઢું ચડાવી ફરે, કપડાં ધોવાનું કહીએ ત્યારે મોઢું ચડાવી ફરે. ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે, ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે. આજ રે મિતલ વહુ ઊભા ઊભા ડોલે, આજ રે મિતલ વહુ ઊભા ઊભા ડોલે. હોટલમાં જમવાનું કહીએ ત્યારે ડિસ્કો કરી ડોલે, હોટલમાં જમવાનું કહીએ ત્યારે ડિસ્કો કરી ડોલે, રસોઈ રાંધવાનું કહીએ ત્યારે છણકામાં બોલે, રસોઈ રાંધવાનું કહીએ ત્યારે છણકામાં બોલે. ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે, ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે. આજ રે દિવ્યા વહુ મસ્ત બની ડોલે, આજ રે દિવ્યા વહુ મસ્ત બની ડોલે. બાગમાં ફરવાનું કહીએ ત્યારે ઉછળી કૂદી નાચે, બાગમાં ફરવાનું કહીએ ત્યારે ઉછળી કૂદી નાચે, વાસણ ઘસવાનું કહીએ ત્યારે તોબડો ચડાવી ફરે, વાસણ ઘસવાનું કહીએ ત્યારે તોબડો ચડાવી ફરે. ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે, ટોકીજ ખુલે ને પૈસો ખણણ બોલે.
આજ રે રાધિકા વહુ મસ્તીમાં બહુ ડોલે, આજ રે રાધિકા વહુ મસ્તીમાં બહુ ડોલે. આઈસ્ક્રીમ ખાવા જવાનું કહીએ ત્યારે ઝટ તૈયાર થાય, આઈસ્ક્રીમ ખાવાનું કહીએ ત્યારે ઝટ તૈયાર થાય. કચરા પોતાનું કહીએ ત્યારે મોઢું ચડાવી ફરે, કચરા પોતાનું કહીએ ત્યારે મોઢું ચડાવી ફરે. આજ રે કૈયા વહુ મસ્ત બની ડોલે, ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે, ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે. જય શ્રી કૃષ્ણ મિત્રો. આ તમે વહુઓને ફટાણામાં, સાંજીમાં, મંડપ મુહૂર્તમાં, તમારા જે જે રસમોમાં જ્યારે ગાઈ શકાતા હોય ત્યારે ગાઈ શકે તેવું સરસ મજાનું ફટાણું છે. તો જે તે વહુઓના નામ લઈને, આપણા કુટુંબની વહુવારુના નામ લઈને ગાઈ શકાય છે. જય શ્રી કૃષ્ણ. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ ચોક્કસથી કરવા મારી બહેનોને વિનંતી.